નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક ફરી વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ છે એ આપણા સુધી અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી social media site Rajesh sodavadiya એમને ફોલો કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવશો. તો આવો જઈએ આજના વિડીયો તરફ. એક સામાન્ય માણસ, ભણતર ખૂબ ઓછું, પગાર ખૂબ નાનો, પરંતુ નોકરી મોટી અને જવાબદારી મોટી. એ રીતે ગરીબાઈની પરિસ્થિતિમાં એક શેઠના બંગલામાં ચોકીદાર એટલે કે વોચમેન તરીકે નોકરી કરે છે. શેઠ છે એ ખૂબ ધનાઢ્ય હોય છે. એમની ખૂબ જવાબદારી સાથે આ વોચમેન છે, શેઠ જ્યારે આવે ત્યારે બંગલાનો દરવાજો ખોલે, ગાડીનો દરવાજો ખોલે અને શેઠ નમસ્તે કરે. પરંતુ શેઠ ક્યારેય પણ એમને ન તો નમસ્તે કરે કે ન તો ચોકીદારની સામું જોવે, ન તો ક્યારેય એક ક્ષણભર પણ સ્માઇલ આપે. આ રોજનો કાર્યક્રમ ચાલતો હતો. પરંતુ આ માણસની જવાબદારી હતી અને આ માણસની જે ચોકીદાર છે એમના ઘરની પણ ખૂબ મોટી જવાબદારી હતી, જેથી કરી અને એ નોકરી કર્યા કરતો હતો. અને રોજ બંગલાની અંદર જાય. બંગલામાં જ્યારે શેઠ ધનાઢ્ય હતા એટલે એમના ઘરમાં તો ખાવાનું અને ભોજનનું બધી વિવિધ પ્રકારની વાનગીઓ, ફ્રૂટ્સ, આ બધું જ હોય. પરંતુ જે કાંઈ વધે એ કોથળીની અંદર ડીશ સાફ કરતી વખતે બધું ભરે, એ ભરી અને એ કોથળી છે એ બંગલાની પાછળના ભાગમાં એક ડસ્ટબિન મૂકેલું હોય છે, એટલે એની બાજુમાં આ કોથળીઓ મૂકી આવે છે. આ એક દિવસ આ કાર્યક્રમ હતો અને આ બધું ચાલતું હતું. એક દિવસ શેઠ છે એ જોતા હતા અને આ ચોકીદાર છે એ કોથળીની અંદર જે બધું એઠેલું વધેલું હોય એ વ્યવસ્થિત જબલાની અંદર પેક કરતો હતો. એટલે શેઠની અને આ ચોકીદાર બંનેની નજર મળી ગઈ, એટલે એમને થઈ ગયું કે શેઠને ખબર પડી ગઈ કે આ કોથળીમાં હું ભરું છું. એ કોથળી છે એ ત્યાં નીચે મૂકી આવ્યો અને શેઠ છે એ બારીએથી જોતા હતા કે આ કોથળીનું એ શું કરે છે. એટલે શેઠે જોયું તો પેલો માણસ છે એ કોથળીઓ છે એ કચરાના ડોલમાં ડ્રમ પાસેથી લઈ અને પોતાના ઘરે લઈ જતો હતો. અને પોતાના ઘરે છે બહુ ગરીબાઈની પરિસ્થિતિ, એટલે પોતાના ઘરના લોકોએ ક્યારેય ન જોયું હોય એવું ખાવાનું આ બંગલાના જે વધેલું હોય એમાંથી લઈ જાય અને ખવડાવતો હતો અને એમના ઘરના લોકો છે એ ખૂબ રાજી થતા હતા. આ કોથળી જ્યારે લઈ જતો હતો ત્યારે શેઠ જોઈ ગયા, એટલે પેલી ચોકીદારની ને શેઠની નજર મળી ગઈ. એટલે ચોકીદારને એમ થઈ ગયું કે ઓહો, આજ તો મારો વારો પડી જશે, હવે મને લગભગ નોકરીમાંથી કાઢી મૂકશે. અને એ ચિંતા કર્યા કરતો હતો, પાછળ બંગલાની પાછળ જોયા કરતો હતો કે બીજું મને કોઈ જોવે છે કે નહીં. અને બીજે દિવસે સવારે જ્યારે આ ચોકીદાર છે એ નોકરી પર આવે છે ને ત્યારે મનમાં એમના રસ્તાની અંદર મનમાં ભાત ભાતના વિચારો આવ્યા કરશે કે હમણાં જ હું બંગલે જઈશ એટલે શેઠ તરત મને કહેશે કે હાલે આ તારો પગાર અને તું કાલથી નોકરી પર નહીં આપતો, મને કાઢી મૂકશે અને હું બીજી ક્યાં નોકરી શોધીશ ને આમ છે ને તેમ છે. એવા બધા નકારાત્મક વિચારો આવતા હતા અને એ વિચારોની સાથે સાથે આ ચોકીદાર છે એ બંગલાની અંદર પહોંચ્યો. પરંતુ ન તો શેઠે કાંઈ કીધું, શેઠે એમની સામું પણ ન જોયું અને ન કંઈ શેઠ ગુસ્સે થયા અને કોઈ પણ પરિસ્થિતિ જે એમને મનમાં વિચારી હતી એવી કંઈ ન બની અને નિત્યક્રમ મુજબ એ છે એ પોતાની નોકરી ઉપર એ માણસ લાગી ગયો. એટલે એમને પણ વિચાર આવ્યો. પરંતુ થોડા દિવસ બાદ બન્યું એવું કે જ્યારે ગાડી આવી ત્યારે શેઠની ગાડી નહીં પરંતુ એમ્બ્યુલન્સ ગાડી આવી. તો જોયું તો એ જે શેઠ છે એ શેઠનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું હતું અને શેઠની સબવાહિનીમાં શેઠની લાશ આવી અને ત્યારે આ માણસ છે એ ભાંગી પડ્યો. પરંતુ થોડાક દિવસ તો કંઈ બોલાય એવું હતું નહીં. થોડા દિવસ ગયા બાદ શેઠની બધી વિધિ પતી ગઈ અને થોડાક સમય પછી એમણે શેઠાણીને વાત કરી અને કીધું કે શેઠાણી, મારે હવે પગાર વધારવાની જરૂર છે. અને ત્યારે શેઠાણી છે એ પણ વિચારમાં પડી ગયા કે આમણે કોઈ દિવસ શેઠ પાસે પગાર વધારો માગ્યો નથી અને મારી પાસે એ પણ આવી પરિસ્થિતિની અંદર, કારણ કે શેઠ જતા રહ્યા એટલે શેઠાણી છે એમના ઘરની પરિસ્થિતિ છે એ થોડી નબળી આવી ગઈ હતી. એટલે શેઠાણી વિચારમાં પડ્યા કે કોઈ દિવસ એમના શેઠ જોડે પગાર નથી માગ્યો અને મારી જોડે કેમ પગાર માગ્યો? ત્યારે શેઠાણીએ પાસે બેસાડી અને પૂછ્યું કે તું આવી નબળી પરિસ્થિતિની અંદર અત્યારે તારો પગાર વધારો માંગે છે, તો તારા શેઠ હતા ત્યારે તે કેમ ક્યારે કોઈ દિવસ પગાર વધારો ન માંગ્યો? અને ત્યારે પહેલા ચોકીદારે વાત કરી કે સાંભળો શેઠાણી, શેઠ જ્યાં સુધી હતા ને ત્યાં સુધી જે આ કાળા જબલાની અંદર જે વસ્તુ બધી ભરાતી હતી ને એનાથી મારું ઘર ચાલી જતું હતું. અને એ ઉપરાંત ઘણીવાર એ જબલાની અંદર સારી સારી વસ્તુ પણ ભરી અને મારી જગ્યાએ બીજું પણ કોઈ એવા જબલા મૂકી જતું હતું, પરંતુ હવે થોડા દિવસથી આ જબલા અહીંયાથી મુકાતા કોઈ મૂકીને જતું નથી. ત્યારે ખબર પડી કે શેઠ જે પેલાને જોઈ ગયા હતા એ મુજબ શેઠે પણ ઘણીવાર સારી સારી વસ્તુ છે એમને ત્યાં ભરી અને મૂકી જતા હતા અને આ માણસ ઘરે લઈ જતો હતો. અને શેઠાણી છે એ ચોધાર આંસુ એ ત્યારે રડી પડ્યા છે અને કહેવા લાગ્યા છે કે ઓહો, તારા શેઠ છે એ આવું બધું કરતા હતા પણ મને ખબર નહોતી, મને માફ કરજે, મારે તારો પગાર વધારી દેવો જોઈએ. ત્યારે ચોકીદારે પણ કીધું કે શેઠાણી, મને પણ માફ કરજો, મારી પરિસ્થિતિ એવી છે કે અત્યારે મારું ઘર નથી ચાલી રહ્યું, એટલા માટે હું તમારી પાસે પગાર વધારો માંગી રહ્યો છું. અને શેઠાણીએ આ બધી વાત કરી. એટલે બીજે દિવસે સવારમાં જે શેઠનો દીકરો છે એ શેઠનો દીકરો છે એ આ ચોકીદારને ત્યાં ડસ્ટબિનની બાજુમાં કોથળી મૂકવાને બદલે રોજ ચોકીદારને બધી વસ્તુ લઈ દેતો હતો, એટલે ખાવાનું, ફળ, ફૂલ, ફ્રૂટ છે, અનાજ, કરિયાણું, આવા બધા જબલા પેકિંગ કરી કરી અને આ ચોકીદાર જ્યારે સાંજે ઘરે જાય ને ત્યારે શેઠનો દીકરો આ રીતે એમને આપતો હતો. પરંતુ શેઠનો દીકરો પણ શેઠની જેવો હતો કે જ્યારે આ ચોકીદાર કંઈ બોલે તો ન તો નમસ્તે કરે, ન કંઈ સ્માઇલ આપે કે કોઈ પણ પ્રકારની મુવમેન્ટ છે એ ચોકીદાર પ્રત્યે આ ન આપતા હતા. જેથી કરી અને પેલા ચોકીદાર છે એમને નવાઈ લાગી કે આ શેઠનો દીકરો છે એ પણ શેઠ જેવો જ છે, એ પણ આવો અકળ સ્વભાવનો છે અને મને કંઈ હાય હેલો નમસ્તે કે thank you કંઈ પણ કહેતો નથી અને હું thank you બોલું છું તો જવાબ પણ નથી આવતો. આવું નિત્યક્રમ ચાલતું હતું. પછી થોડા સમય પછી ચોકીદારને એમ થયું કે ચાલો અહીંયા આ તો મને કોઈ જવાબ નથી દેતા, એટલે હવે મારે આની કંઈક આની ચોખવટ કરવી પડશે. પછી એમણે જઈ અને એક દિવસ શેઠાણીને વાત કરી કે શેઠાણી, શેઠનો જે સ્વભાવ હતો એવો તો તમારા દીકરા છે એમનો સ્વભાવ છે, તો આ બે કંઈ કંઈ બોલતા નથી. મારા શેઠાણી કંઈ બોલ્યા નહીં, પણ બીજે દિવસે પેલો જ્યારે શેઠનો છોકરો આવ્યો ને ત્યારે એમણે આને પૂછ્યું અને ત્યારે શેઠના છોકરાએ આમ આમ કાન ઉપર હાથ રાખ્યા, આમ મોઢા ઉપર હાથ રાખીને આમ આમ કર્યું, એટલે ઈશારો કર્યો કે હું તો નથી બોલી શકતો કે નથી સાંભળી શકતો. અને એમના પપ્પાનો ફોટો એટલે કે શેઠનો ફોટો ખીચામાંથી કાઢ્યો અને એમાં પણ એ કહેવા એ માંગતો હતો કે મારા પિતા છે એ પણ મૂક બધિર હતા, એટલે કે એ પણ ત્યારે બોલી નતા શકતા કે નતા સાંભળી શકતા. અને ત્યારે ચોકીદાર છે એ ચોધાર આંસુ એ રડી પડે છે અને કહેવા લાગે છે કે આવા મૂંગા માણસો હતા, હું ખોટે ખોટો આમના પર શક કરી અને કહેવા લાગ્યો કે આ મારા શેઠ છે એ અકડ છે, પણ હકીકતમાં એ સાંભળતા નતા અને બોલતા નહોતા, હું એને ઓળખી ન શક્યો. તો આવી પરિસ્થિતિમાં જ્યારે થઈ પછી તો શેઠના દીકરો છે એમણે આ ચોકીદાર છે એમને સરસ મજાની એક સોનાની ગિફ્ટ પણ આપી, પણ મૂંગા મોઢે બધું આપ્યું. પરંતુ ચોકીદારને હવે અત્યારે ખબર પડી કે એમના શેઠના ઘરની પરિસ્થિતિ આ છે. તો મિત્રો, જીવનમાં ઘણીવાર ઘણી બધી આવી રીતે આપણે કોઈ પણ બોલ્યા ચાલ્યા વગર અથવા તો મૂંગા મોઢે પણ ઘણી બધી પ્રકારની સહાય અને મદદની ભાવના થતી હોય છે, આપણને ખબર પણ નથી હોતી. અને ઘણીવાર આપણે પણ જાણ્યા વગર હંમેશા આપણે કહીએ છીએ ને કે અધૂરું જ્ઞાન છે એ નુકસાનકારક નીવડે. એમ ચોકીદાર છે એમને શેઠ વિશે ક્યારેય પૂરી માહિતી ન મેળવી હતી.